Bhachau Police સ્ટેશન દ્વારા આજે માર્ગ અકસ્માતમાં મૃત્યુ પામેલા લોકો માટે વિશેષ શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો. બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયા અને પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ ભચાઉ પીઆઈ એ એ જાડેજાના વડપણમાં આ કાર્યક્રમ યોજાયો હતો. Bhachau Nagar Palika પાસે ટેક્સી સ્ટેન્ડ નજીક યોજાયેલા આ કાર્યક્રમમાં રાજકીય આગેવાનો, સમાજના પ્રતિનિધિઓ, Traffic Police, T R B staff, taxi ડ્રાઈવરો અને ભચાઉ નાગરિકો મોટી સંખ્યામાં જોડાયા. વિશ્વભરમાં નવેમ્બર મહિનાના ત્રીજા રવિવારે મનાવવામાં આવતા વર્લ્ડ ડે ઓફ રિમેમ્બરન્સ અંતર્ગત માર્ગ અકસ્માત ઘટાડવા માટે જનજાગૃતિનો સંદેશ આપવામાં આવ્યો. Bhachau Police સ્ટેશન દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં માર્ગ સલામતી અંગે શપથ લેવાયો અને અકસ્માત રહિત સમાજ માટે અપીલ કરવામાં આવી.
વિશ્વ માર્ગ અકસ્માતમાં મૃત્યુ પામેલા લોકોને શ્રદ્ધાંજલિ આપવા માટેનો એક કાર્યક્રમ ભચાઉ ટેક્સી સ્ટેન્ડ મુકામે રાખેલ છે. આ પ્રોગ્રામમાં ઉપસ્થિત ભચાઉ એપીએમસીના ચેરમેન ભાઈ શ્રી વાઘુભાઈ, ભચાઉ નગરપાલિકાના પ્રમુખ પેથાભાઈ, Bhachau Police સ્ટેશનના સૌ હોદ્દેદારો તેમજ ગામમાંથી પધારેલા વિવિધ સમાજના આગેવાનો, ભાઈઓ તથા બહેનો, પ્રથમ તો હું આ પ્રોગ્રામમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું અને માર્ગ અકસ્માત કેવી રીતે આપણે અટકાવી શકીએ એના માટેનો જાગૃતિનો આ કાર્યક્રમ છે. વર્લ્ડ આખું સોળ નવેમ્બરના આ દિવસ ઉજવે છે. વિદેશમાં તો માર્ગ અકસ્માતના બહુ જૂજ બનાવો બનતા હોય છે, પણ આપણા દેશમાં માર્ગ અકસ્માતમાં મૃત્યુ પામેલાઓની સંખ્યા ખૂબ જ વધારે હોય છે. આજ સવારનો જ દાખલો દઉં તો સાડા છ હું મોર્નિંગ વોક કરવા જતો હતો ત્યારે અહીંયા નગરપાલિકા સામે જ બારે બે ટેલરવાળા ફૂલ સ્પીડમાં ભચાઉ ગામમાંથી પસાર થતા. અમે એ લોકોએ બે ચાર જણા એને ઊભા રાખ્યા અને કીધું, ભાઈ, તમે શા માટે?